હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગળ્યા આમળા. તો એના માટે 500 ગ્રામ આમળા લીધા છે મેં. એને ધોઈ અને પોલિથીનમાં પેક કરી અને ફ્રીઝરમાં રાખી દીધા. જ્યાં સુધી આ એકદમ બરફ જેવા ના થાય ત્યાં સુધી એને ફ્રીઝરમાં રાખવાના. જો વધારે સમય ફ્રીઝરમાં પડ્યા રહેશે તો વાંધો નહીં, પણ એક વખત તો બરફ જેવા થઈ જ જવા જોઈએ. અને પછી આને આપણે છાલ કાઢી લેવાની છે. આને થોડી વાર માટે જ રહેવા દઈશું ને પછી તરત છાલ કાઢી લઈશું. વધારે વાર રહેવા દઈશું તો આ આમળા એકદમ સોફ્ટ થઈ જશે અને છાલ કાઢવાનું નહીં ફાવે. એટલે છાલ કાઢતા થોડું ઠંડુ તો આપણને લાગશે, પણ છાલ કાઢી લેવાની આવી રીતે. અને આવી રીતે છાલ કાઢશું ને તો આમળા એકદમ સફેદ બનશે. અને ખાંડમાં આપણે રાખવાના છે એટલે ખાંડનો રસ છે એ બધી બાજુથી આમળામાં જશે. જો આમળાની આપણે છાલ કાઢી નાખીએ ને તો બધી બાજુથી એક સરખા દેખાય અને જે ખાંડની ચાસણી છે એ બધી બાજુથી એક સરખી રીતે જ આમળામાં જશે. એટલે આ આમળાની જે આપણે કેન્ડી બનશે ને એ બહુ સરસ બનશે. હવે અહીંયા બધી મેં છાલ કાઢી લીધી છે અને જે આ છાલ વધી છે એને સૂકવીને પાવડર કરી અને તમારે ચૂર્ણ તરીકે કે એવી રીતે કોઈ પણ રીતે ઉપયોગમાં તમે લેવો હોય તો લઈ શકો છો. હવે આને આપણે વરાળથી બાફવાના છે. આને આપણે પાણીમાં ડુબાડીને નથી બાફવાના, વરાળથી જ બાફવાના છે. એટલે કોઈ તપેલું, સ્ટીમર કે આવી રીતે કુકર ગમે તે લઈ લેવાનું અને એમાં ખાસ પાણી વધારે આપણે લેવાનું, કારણ કે આને 10થી 15 મિનિટ સુધી ઉકળે તો એ પાણી બળી ના જાય એ પ્રમાણે પાણી લેવાનું. ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે, એટલે પાણીની માત્રા લેતી વખતે ધ્યાન રાખવાનું, આપણે વધારે જ પાણી લેવાનું. હવે રીતે કોઈ પણ કાણાવાળી પ્લેટ રાખી એને પર આમળા રાખી દેવાના અને આને ઢાંકી દેવાના. અહીંયા હું તપેલી ઢાંકી દઈશ અને આને 10 મિનિટ સુધી તો હાઈ ફ્લેમ પર થવા દેવાના અને 10થી 12 મિનિટ પછી આને આપણે ચેક કરવાના, કાચા રહ્યા છે કે નથી રહ્યા એ જોઈ લેવાનું. એટલે તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ મેં હાઈ રાખી છે અને આવી રીતે આપણે આમળાને બાફી લઈશું. આપણે છાલ કાઢ્યા પછી આમળાને જે રૂમ ટેમ્પરેચર હોય ને ત્યાં સુધી એને બહાર રહેવા દેવાના છે. એટલે રૂમ ટેમ્પરેચરમાં આવે ને આમળા પછી જ એને આપણે બાફવાના છે. હવે આપણે ચપ્પુથી ચેક કરી લઈએ, જો આમળા સરસ રીતે બફાઈ ગયા છે. આવી રીતે આમળા બફાઈ જવા જોઈએ. હવે આને આપણે ગેસ બંધ કરી અને પ્લેટને નીચે રાખી દઈશું એટલે આમળા ઠંડા થતા થાય.
અને તમને જોતાં જ ખ્યાલ આવશે, આવી રીતે બફાઈ જાય એટલે આમળાની કળીઓ આમ છૂટી પડવા લાગે. એની જાતે જ જેમ ઠરશે એમ કળીઓ છૂટી પડવા લાગશે. જો આ થોડી વાર ઠંડા થઈ ગયા છે, બહુ ઠંડા નહીં થવા દેવાના, થોડું આપણે હાથ લગાવી શકીએ એટલું ગરમ હોય ત્યારે જ આની બધી કળીઓ છૂટી કરી લેવાની છે. એટલે આને આપણે કળીઓ છૂટી કરીએ ત્યારે પણ ધ્યાન દેવાનું, જો વધારે બફાઈ ગયા હશે તો તૂટી જશે. એટલે આને ધીરે ધીરે શાંતિથી બધી કળીઓ આખી રે એવી રીતે આપણે ઠળિયાથી અલગ કરી લેવાની છે. અને આમળાના આપણે આ amla candy બનાવવી હોય ત્યારે સરસ પાક્કા અને મોટા આમળા હોય ને એવા જ આમળાનો ઉપયોગ કરવાનો, એનાથી amla candy સરસ બનશે. અને જો ના ફાવે તમને તો આવી રીતે ચપ્પાનો ઉપયોગ કરી અને આ બધી કળીઓ ઠળિયાથી અલગ કરી લેવાની. તો અહીંયા આપણે બધા જ આમળાની કળીઓ અલગ કરી લીધી છે. હવે આને આપણે જે સૂકવવાના છે અને 2થી 3 કલાક માટે આ પ્રોસેસ ખાસ જરૂરી છે. ઘણા લોકો શું કરતા હોય છે કે આવી રીતે બફાઈ જાય એટલે સીધા જ ખાંડમાં નાખી દેતા હોય છે, પણ એવું નહીં કરવાનું. આને જો ઉપર પંખો ચાલુ હોય તો એકાદ કલાકમાં સુકાઈ જાય, નહીંતર 2થી 3 કલાક રહેવા દેવાના. મેં 3 કલાક જેવા આવી રીતે સુકાવા દીધા. કોઈ પણ કોટન કપડાં પર આપણે સુકાવા દેવાના છે. એટલે આમ કરવાથી જે વધારાનું પાણી છે એ સુકાઈ જશે અને જે આપણે ખાંડમાં નાખીએ છીએ અને બહુ જ પાણી છૂટે છે એવું નહીં થાય. એટલે આ પ્રોસેસ ખાસ જરૂરી છે. તો હવે 3 કલાક પછી આપણે આમળાને ખાંડમાં મિક્સ કરીશું. 500 ગ્રામ આમળાની સામે મેં 200 ગ્રામ ખાંડ લીધી છે, એટલે 200થી 250 ગ્રામ ખાંડ લેવાની. કિલો આમળા હોય તો 400થી 500 ગ્રામ જેટલી ખાંડ લેવાની. તો અહીંયા મેં એક ડબ્બામાં, પ્લાસ્ટિકના ડબ્બામાં ખાંડ લઈ લીધી છે, એમાં હું આમળા મિક્સ કરી દઈશ. પણ આ ડબ્બો નાનો પડી રહ્યો છે એટલે મારે હવે બીજા વાસણનો ઉપયોગ કરવો પડશે. પણ આપણે જો આને 3 દિવસ રાખવાના છે ખાંડમાં, એટલે પિત્તળ કે એલ્યુમિનિયમનો વાસણનો ઉપયોગ નથી કરવાનો. બને ત્યાં સુધી તો સ્ટીલના વાસણનો પણ ઉપયોગ ના કરતા. એને બદલે તમે કાચ કે પ્લાસ્ટિકના કોઈ પણ ડબ્બા કે બરણીનો ઉપયોગ કરજો. એટલે અહીંયા હું કાચનો એક મોટો બાઉલ છે એમાં હું આમળા અને ખાંડ લઈ લઈશ અને આને આવી રીતે આપણે ઉછાળી અને ખાંડ સાથે મિક્સ કરી લઈશ.
આપણે ખાંડ સાથે આમળાને મિક્સ કરીએ ત્યારે એમ જ આવી રીતે મિક્સ કરી અને ઢાંકીને આખી રાત માટે રહેવા દેવાના છે અને બીજે દિવસે આપણે જોઈશું ને ત્યારે ખાંડ આ ઓગળી ગઈ હશે. એટલે આવી રીતે કરીને જ ખાંડ સાથે આપણે મિક્સ કરવાના આમળાને. હવે આપણે ઢાંકીને રહેવા દઈશું. હવે જો ખાંડ સાથે મિક્સ કર્યા પછીનો આ પહેલો દિવસ છે, એટલે ખાંડ સારી રીતે બધી ઓગળી ગઈ છે. હવે આને આપણે પ્લાસ્ટિકની ચમચી અથવા કાચની ચમચી હોય તો એનો જ આપણે ઉપયોગ કરી અને આમળાને ઉપર નીચે કરતા રહેવાનું છે. આમાં આપણે સ્ટીલની ચમચીનો ઉપયોગ નથી કરવાનો. હવે આને મિક્સ કરી અને આપણને જ્યારે યાદ આવે ને ત્યારે 2-4 કલાકે આમળાને ઉપર નીચે કરતા રહેવાનું છે આવી રીતે પ્લાસ્ટિકની ચમચીથી. આ જો બીજો દિવસ છે. 3 દિવસ સુધી આપણે રોજે જોઈશું ને તો આપણને આમ ખ્યાલ આવી જશે કે ત્રીજે દિવસે આમળામાં સરસ રીતે ખાંડની ચાસણી એબ્ઝોર્બ થઈ ગઈ છે અને એકદમ આમ રસદાર આમળા તમને દેખાશે. તો આ ત્રીજો દિવસ છે જો. એટલે 3 દિવસમાં આપણને જ્યારે યાદ આવે ને ત્યારે 4-5 કલાકે આને આવી રીતે આપણે આમળાને ઉપર નીચે કરતા રહેવાનું, કારણ કે આપણે વધારે પડતો ખાંડનો ઉપયોગ નથી કર્યો, જે વેસ્ટ ના જાય એના માટે. અને આ જે વધશે ખાંડ એ બિલકુલ વેસ્ટ નહીં જાય, એનો આપણે શરબત તરીકે ઉપયોગ કરી લઈશું. હવે આ ચોથો દિવસ છે, એકદમ આમળા રસદાર થઈ ગયા છે અને હવે આપણે કોઈ કાણાવાળા વાસણમાં કે આવા ઝારામાં કાઢી લઈશું, એટલે બધી ખાંડની ચાસણી થઈ છે એ નીતરી જાય. જ્યાં સુધી ખાંડની ચાસણી નીતરી જ નહીં ત્યાં સુધી આને આપણે ઝારામાં રાખીશું અને ત્યાર પછી આ આમળાને આપણે એક સ્ટીલની અથવા પ્લાસ્ટિકની પ્લેટમાં લઈ લઈશું. જો તમને જોતાં જ ખ્યાલ આવશે, એકદમ રસદાર આમળાની કેન્ડી તૈયાર થઈ ગઈ છે. એકદમ અને સફેદ દેખાય છે. કોઈ પણ આપણે કેમિકલનો ઉપયોગ નથી કર્યો તો પણ એકદમ સફેદ દેખાય છે. હવે જો આપણું એટલું જ ખાંડનું પાણી નીકળ્યું છે. અત્યારે આને આપણે કોઈ કપડામાં નથી લેવાના આમળાને, આને સ્ટીલની કે પ્લાસ્ટિકની ટ્રેમાં જ લેવાના છે અને આને આવી રીતે છૂટા છૂટા કરી અને તડકે સૂકવી દઈશું. 2 દિવસ તડકામાં સૂકવ્યા પછી આમળા સારી રીતે સુકાઈ ગયા છે. આ બહારથી સુકાઈ ગયા છે, અંદરથી આ સોફ્ટ હોય. જો આમ હાથ લગાવીએ ને તો આમ ચીકણા નથી લાગતા, એટલે આમળા આપણા સુકાઈ ગયા છે. હવે આની પર આપણે દળેલી ખાંડથી આમળાને આપણે કોટિંગ કરી દઈશું. આમળાને આપણે કોઈ મોટા બાઉલમાં લઈ લેવાના, એટલે આની ઉપર આપણને ખાંડનું કોટિંગ કરતા ફાવે.
તો અહીંયા આપણે આ દળેલી ખાંડનો ઉપયોગ કરીશું. જો તમારી પાસે આઈસિંગ સુગર હોય ને તો એનો ઉપયોગ કરવાનો. મિક્સ કરી દેવાનું સારી રીતે. આ જે ખાંડ આપણે લીધી એમાં થોડો કોર્નફ્લોર કે આરારૂટ મિક્સ કરી અને આમળા પર કોટિંગ કરો ને તો એ બિલકુલ ભેજવાળા નથી થતા, પણ એ આપણે ઉપવાસમાં ના ખાઈ શકીએ. એટલે જો ઉપવાસમાં ખાવા હોય તો ખાલી એકલી જ ખાંડનો ઉપયોગ કરવાનો. અહીંયા સારી રીતે આમળા પર ખાંડનો પાવડર લાગી ગયો છે, એટલે આમળા આપણે એકદમ સરસ મજાના સફેદ આમળા તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે એક બરણીમાં ભરી લઈશું. જો અહીંયા આપણે આ બધા આમળાની કેન્ડી પર ખાંડ લાગી ગઈ છે. જો તમને આ વધારે પડતી લાગે ને તો આને ચાળણીથી ચાળી લેવાના, એટલે વધારે પડતી ખાંડ હોય એ નીકળી જાય. હવે જો આપણી સરસ amla candy તૈયાર થઈ ગઈ છે. એક તમને હું તોડીને બતાવું. જો અંદરથી આવી એકદમ સોફ્ટ હોય, એકદમ સફેદ એવી આપણે amla candy તૈયાર થઈ ગઈ છે. અને આપણે એરટાઈટ કન્ટેનરમાં રાખવાની છે. આપણે બંધ કરી દઈશું. બજાર કરતાં સસ્તી અને એકદમ ચોખ્ખી એવી amla candy તમે ઘરે જરૂરથી આવી રીતે ટ્રાય કરજો, બહુ સરસ બનશે. અને જો તમને મારી આ amla candy બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.